હજારો લોકો એવંદુ વડોદરા, છોટાઉદેપુર આસપાસના તમામ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી ઉમટી પડે છે. અત્યારે અત્યારે રાહુલજી અહીંયા બોડેલી ખાતે કેમ્પમાં છે અને અહીંથી સવારે હમણાં શરૂઆત થશે. અહીંથી નવસા નસવાડી થઈ અને આગળ મેઇન કાર્યક્રમ અમારો રાજપીપળા ખાતે પદયાત્રાનો કાર્યક્રમ છે, ત્યાં રાહુલજી ચાલવાના છે. અહીંથી અમે કાર માર્ગે, કાફલા માર્ગે ત્યાં જવાના છીએ. સાથે સાથે આપ જાણી શકો છો કે જે પ્રકારે આ દેશનું વાતાવરણ છે અને એ વાતાવરણમાં રાહુલજી એક મોટા નેતા તરીકે ઉભરી આવ્યા છે અને લોકોનો અવાજ બન્યા છે. સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા બે દિવસથી આ યાત્રા અત્યારે બોડેલી પહોંચી, આવતીકાલે માંડવી ખાતેથી મહારાષ્ટ્રમાં પ્રવેશશે.
સાહેબ, આજે યાત્રાને લઈને આદિવાસી બેલ્ટની અંદર કેટલી અસર જોવા મળી?
આપ જાણો છો કે જે પ્રકારે મોદી સાહેબે શાસનમાં આવ્યા પછી જે પ્રોમિસો કરી હતી, મોંઘવારીની વાત કરો તમે, શિક્ષણની વાત કરો, મહિલાઓની વાત કરો ને સૌથી વધુ ખેડૂતોની વાત કરો, વાતો મોટી થાય છે પરંતુ લોકો ખૂબ ત્રાહિમામ છે અને એની અવાજ બનવા માટે રાહુલજીએ સમગ્ર આદિવાસી બેલ્ટ વિસ્તારની અંદર જે યાત્રા કરી છે, જેના કારણે ખૂબ મોટી જાગૃતિ આવી છે અને લગભગ પંદરમી તારીખ પછી લોકસભાની ચૂંટણીની જાહેરાત થશે અને બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષ ગુજરાતની અંદર મોટી બેઠકો લાવી આ દેશમાં લોકોનો ન્યાય અને એનો અવાજ બનશે.
ભારત જોડો યાત્રા, ભારત જુદો તો છે નહીં, પછી ભારત જોડો યાત્રાની જરૂર કેમ પડી? આ દેશમાં જ્યારથી આ લોકો સત્તા પર આવ્યા છે ત્યારથી જાતિ જાતિનો ભેદભાવ, નફરતનો વાતાવરણ, અન્યાય કરવું, જુલમ કરવું, લોકોની રોજીરોટી ખૂંચવી લીધી, આ તમામ બાબતો બાબા સાહેબ આંબેડકરે બનાવેલો સંવિધાન, જે સંવિધાન રહ્યો નથી, નીચેના માણસને ઉપર ઉઠાવવાની વાત જ નથી. એમના જ કાર્યકર્તાઓ આગળ વધે, દાદાગીરી કરે, ભ્રષ્ટાચાર કરે, બધું ચાલતું રહે. રાહુલ ગાંધી આવે છે ત્યારે એના કાર્યકર્તાને લોકો આપ મેળે જ્યારે સ્વમ સ્વયં ભેગા થતા હોય ત્યારે યાત્રામાં દમ થઈ જાય છે. અને એટલા જ ભારત જોડો યાત્રાની અંદર આ દેશની અંદર કોઈ જુદો નથી, કોઈ બિખોટો નથી, કારણ કે આ દેશને બનાવવા માટે એક એક જાત જાતિ સંઘર્ષ કર્યું છે અને એક એક જાતિ આ દેશને બનાવ્યું છે. ત્યારે નફરતની રાજનીતિ નહીં ચાલે ચાલે આ દેશની અંદર. અને એને એને લઈને રાહુલ ગાંધી લોકોમાં જે ડર પેસાડી દીધો છે, અહંકાર જેવો ડર પેસાડી દીધો છે કે તમે આમ કરશો તમને અંદર જશો. આ અમારા નેતાઓ બધા જાય છે કેમ? ડર ડરીને આ દેશ આઝાદ નથી કરાયો, એટલે આ ડર લોકોના મનમાંથી કાઢી અને એક નઈ તાકાત પેદા કરીને ભારત જોડો યાત્રાની શરૂઆત કરી છે.
સાહેબ, આજે ભારત જોડો યાત્રાની જે શરૂઆત થઈ છે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓ એવું કહ્યું છે કે કોંગ્રેસ જોડો
જેને જે કહેવું હોય તો હમ તો ચલે તે હમારી રાહ પર, જિસકો જો બોલના હે બોલ સકતા હૈ, લેકિન તમને ભી લોકો ભેગા કરવા માટે પૈસા આપવા પડે, ડર બતાવવું પડે. અમારા ત્યાં તો એવું તો નથી ને ભાઈ. એટલે જે ડરની રાજનીતિ છે એને જ ખતમ કરવા માટે આ ભારત જોડો યાત્રા છે. જેને જે કહેવું હોય કે અમે નિડરતાથી આગળ વધીશું અને આ દેશને ફરીથી જોડી અને દેશને તાકતવર બનાવીશું, એ જ કોંગ્રેસ પાર્ટીનો નેમ છે.
દેશના નેતા, સંઘર્ષના નેતા રાહુલજી ગાંધી ટૂંક સમયમાં જ્યારે અહીંયા અલીપુરા સર્કલ આવી રહ્યા છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા એમના ખભાને મજબૂત કરવા અને એમની સાથે યાત્રામાં જોડાવા અહીંયા મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે કન્યાકુમારીથી કાશ્મીરની ભારત જોડો યાત્રા નીકળી હતી અને આખા દેશમાં જ્યારે એ યાત્રા ફરી જે જે રાજ્યોમાં ગઈ, આજે તેલંગાના હોય કે કર્ણાટક, ત્યાં પરિવર્તન આવ્યું અને સરકાર કોંગ્રેસની બની, કારણ કે રાહુલજી ગાંધી એ પ્રજાના પ્રશ્નો માટે લડવા નીકળ્યા છે. આજે મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારી, મહિલાઓની સુરક્ષા, આ બધા મુદ્દા છે અને આ બધા મુદ્દાઓ જ્યારે પ્રજા થાકી ગઈ છે, કંટાળી ગઈ છે સત્તામાં જે ભાજપ બેઠા છે એનાથી, માટે એક પરિવર્તનનો પવન લઈને, પરિવર્તનની લહેર લઈને રાહુલજી ગાંધી નીકળ્યા છે. આજે જે મણિપુરથી મુંબઈની યાત્રા છે એ ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે. આજે ત્રીજો દિવસ છે ત્યારે મોટી સંખ્યામાં કોંગ્રેસ પરિવારના લોકો અહીંયા એમના સ્વાગત માટે ઊભા છે. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશમાં અત્યારે જે લોકશાહીનું ખૂન થવાનો પ્રયત્ન થતો હોય, હિટલરશાહી અને તાનાશાહીનું વાતાવરણ ઊભું કરતા હોય, ત્યારે આ દેશની અંદર રાહુલ ગાંધી આઝાદી બાદ આ એક જ નેતા એવા કે જેમણે ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો, એક રાષ્ટ્રીય નેતા જે પગપાળા ચાલતા આટલા કિલોમીટર ચાલ્યા. અને જ્યારે આજે બીજી યાત્રામાં આવી રહ્યા છે ત્યારે તમે જુઓ કે લોકોમાં, કાર્યકર્તાઓમાં કોંગ્રેસના જે ઉત્સાહ છે, જે જોશ છે અને રાહુલજી ગાંધીને અમે રાહ રાહ જોઈ રહ્યા છે અને અહીંથી અમે એમની સાથે આગળ યાત્રામાં જોડાઈશું. અત્યારે જે લોકો સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને જે પ્રજાને મુશ્કેલી આપી રહ્યા છે એવા તમામની સામે અમારી લડાઈ છે. મહાત્મા ગાંધીએ સૂત્ર આપેલું ડરો મત, અને એ સૂત્ર રાહુલ ગાંધી લઈને નીકળ્યા છે કે ડરો મત, સહો મત, લડેંગે ઓર જીતેંગે, ના ઝુકેંગે ના રહેંગે ના રૂકેંગે. અને એમનું એક સૂત્ર છે કે નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલ રહા હું. તો અમે તો મહાત્મા ગાંધીના પ્રેમને સત્યના અહિંસાના સિપાહીઓ છે અને અમે આ સ્લોગન, આ સૂત્ર લઈને રાહુલજીની સાથે આ યાત્રામાં જોડાવાના છે.